વડોદરા શહેરમાં હેરિટેજ રહેણાંક વિસ્તાર ટાઉન પ્લાનિંગ વિભાગના પાપે ધંધાદારી બની રહ્યો છે. જ્યારે સયાજીરાવ ગાયકવાડ વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ વિભાગની મંજૂરી વગર દુકાનો બની રહી છે. દુકાનો ગોડાઉન બન્યા છતાં અધિકારીઓ કુંભકર્ણ નિંદ્રામાં જોવા મળી રહ્યા છે. ત્યારે રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ થતાં હવે નાગરિકોને ભારે હાલાકી પડી રહી છે. જ્યારે ટાઉન પ્લાનિંગના અધ્યક્ષ રહેણાંક વિસ્તારમાં દુકાનો ના બનાવવાની અપીલ કરી સંતોષ માની રહ્યા છે. ત્યારે હાલ સયાજીરાવ ગાયકવાડ વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ વિભાગની બેદરકારીને કારણે કોમર્શિયલ બિલ્ડિંગો બનાવવામાં આવી રહી છે. હેરિટેજ લુક પણ ગાયબ થઈ રહ્યું છે. સાથે જ આ તમામ દુકાન અને ગોડાઉનને કારણે સ્થાનિક લોકોને પણ હાલાકી પડી રહી છે. ત્યારે તમામ જે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ છે તે કુંભકર્ણ નિંદ્રામાં ઉઠી રહ્યા છે. ત્યાં તમામ નેતાઓ પણ ખાસ ધ્યાન આપે તે માટે રહેણાંક વિસ્તારના લોકોએ પણ અપીલ કરી છે.
સર સયાજીરાવ ગાયકવાડના હેરિટેજ ચાર દરવાજા વિસ્તારમાંથી નાગરિકો કરી રહ્યા છે હિજરત. હા, ગંભીર સમસ્યા થઈ છે, કારણ કે આ ચાર દરવાજા હેરિટેજ રહેણાંક વિસ્તાર હવે ટાઉન પ્લાનિંગ વિભાગના ભ્રષ્ટાચારી લાંચિયા બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરોના પાપે હવે બની રહી છે દુકાનો અને ગોડાઉનો. બાજવાડા હોય, ઘડિયાળી પોળ હોય, નરસિંહજીની પોળ હોય કે દલા પટેલની પોળ હોય, આ વિસ્તારમાં પહેલા રહેણાંક વિસ્તાર હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક રહેણાંકની નકશા મંજૂરી આપી અને હવે ત્યાં દુકાનોને ગોડાઉનો થઈ ગયા છે. અને ઉપરથી સરકારનો કાયદો ઇમ્પેક્ટ ફી. અત્યારે સિનિયર સિટીઝનો આ વિસ્તારમાં 40 જેટલા મંદિરો છે, પરંતુ દર્શન કરવા જતા ડરી રહ્યા છે, કારણ કે ભારદારી વાહનો અને ટેમ્પાની અવરજવર વધી ગઈ છે, ટ્રાફિક સમસ્યા ઊભી થઈ છે. કારણ કે હવે જે રેસિડન્સ વિસ્તાર હતો ત્યાં તમામ નીચે દુકાનો થઈ ગઈ અને લાંચિયા ભ્રષ્ટ અધિકારીઓ ભ્રષ્ટાચારથી ખિસ્સા ભરી રહ્યા છે. ને હવે બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર દરજી આવી ગયો. ગોપાલ દરજી હપ્તા લેતો હોય તેમ આવી ગેરકાયદેસર બિલ્ડિંગો સામે કોઈ કાર્યવાહી નથી કરી રહ્યો.
ચાર દરવાજાના રહીશો જાતે કહી રહ્યા છે કે અમે સાત સાત પેઢીથી અહીં રહીએ છીએ, પરંતુ હવે અમને અહીંયા રહેવું મુશ્કેલ છે. અને આ ગોપાલ દરજી એ જ છે કે વોર્ડ નંબર 16 હોય કે આયુર્વેદિક કોલેજ પાસે કેનાલ પર વિધર્મીએ મકાન બાંધી દીધું, પરંતુ હપ્તા લીધા હોય ત્યાં એ દૂર નતો કરતો ગેરકાયદેસર બાંધકામ, તેથી તેની બદલી થઈ અને આવી ગયો ચાર દરવાજા વિસ્તારમાં. અહીંયા પણ ગોપાલ દરજીની બૂમો છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે જે રીતના વડોદરા હેરિટેજ સિટી જાહેર કરવાની માંગ કરી રહ્યા છે, તો બીજી બાજુ પ્રધાનમંત્રી વિકાસની સાથે વિરાસત સાચવવાની પણ વાત કરી રહ્યા છે, પરંતુ ટાઉન પ્લાનિંગ વિભાગ ચાર દરવાજાની વિરાસત જાળવવામાં નિષ્ફળ નીવડ્યો છે. એની માટે જવાબદાર સ્થાનિક કોર્પોરેટરો પણ છે. અને માહિતી તો એ પણ મળી રહી છે કે ટાઉન પ્લાનિંગમાં એટલો તો ભ્રષ્ટાચાર છે કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ખજાનચીના ગેરકાયદેસર બાંધકામને 3 લાખ રૂપિયાની લાંચ લઈને કાયદેસર કરી આપ્યું છે. એટલે કહી શકાય કે વિકાસના નામે ટાઉન પ્લાનિંગ વિભાગના પાપે વિરાસત પણ નાશ પામી રહી છે.
આ વડોદરા શહેરનો હૃદય સમો ચાર દરવાજા વિસ્તાર છે. અહીંયા મૂળ રહેઠાણ વિસ્તાર 500 વર્ષ પહેલાંના સમયથી આ રહેઠાણ વિસ્તાર છે. અહીં લગભગ 40 મંદિરો અને દેરાસરો છે. હવે આ મંદિરના વિસ્તારમાં આ વિસ્તાર છેલ્લા કેટલા ટાઈમથી પ્રજાને બી થોડી વાંક છે અને શાસનનો પણ વાંક છે. ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે અને એટલા બધા ઢગલાબંધ ગેરકાયદેસર બાંધકામો થયા છે. હવે લોકચર્ચા આવી છે કે હપ્તો કોણ લે છે અમને ખબર નથી, અમારી પાસે પ્રૂફ નથી, તો નામ બોલત. અને ગેરકાયદેસર બાંધકામ તો થાય છે, પાછો ગુજરાત સરકારે ખોટો કાયદો બનાવ્યો છે કે તમે ગેરકાયદેસર બાંધો અને અમે તમને કાયદેસર કરી આપીશું. આ ઇમ્પેક્ટ ફીનો ખોટો કાયદો લાવ્યા છે. આમ બંને રીતે ભ્રષ્ટાચારને આ શાસન ભ્રષ્ટાચાર હટાવવાની વાતો કરીને મત લે છે અને પાછલે બારણે ભ્રષ્ટાચારને ઉત્તેજન આપે છે.
શું તકલીફ પડી રહી છે આ કોમર્શિયલ થઈ ગયો?
કોમર્શિયલ થવાથી રહેઠાણ વિસ્તાર ખાલી થઈ રહ્યો છે. ધીરે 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 લોકો બહાર રહેવા જઈ રહ્યા છે. કેટલાક તો વિસ્તારની સમસ્યાઓ, પોતાની સમસ્યાઓ, એન્ક્રોચમેન્ટ અને જે રીતે અહીંયા દરેક ક્ષેત્રમાં અરાજકતા છે, કયું કોઈ ક્ષેત્ર બાકી નથી, ત્યારે લોકો વિસ્તાર છોડીને બહાર રહેવા અને અમેરિકા જઈ રહ્યા છે. હું પોતે પણ અત્યારે 7 પેઢીથી મારું ઘર છે, હું પણ એટલો બધો આ શાસન જોડે આખી જિંદગી ભૂતકાળમાં વિતાઈ છે. અત્યારે સક્રિય સભ્ય નથી, પણ કોમન મેન તરીકે 30 વર્ષથી ચાહક હતો, હવે હતો શબ્દ વાપરું છું, હવે ચાહતમાં નિરાશા આવી ગઈ છે.
રહેણાંક વિસ્તારની અંદર જ લોકોએ પોતાનું ગુજરાન ચલાવવા માટે દુકાન કરી અને ચલાવી. પછી આગળ જતાં શહેરનો વિકાસ થયો અને ખૂબ વધારે ધંધો થવા લાગ્યો, તો હવે લોકો રહેણાંકની અંદર જ કોમર્શિયલ કરે છે. પણ મારી એવી વિનંતી છે કે તમે રહેણાંકનું પાસ કરી અને પછી રહેણાંક રહેવા દો, અને તમારે જો કોમર્શિયલ કરવું છે તો વડોદરા શહેરના ધારાધોરણ મુજબ, ટાઉન પ્લાનિંગના ડિપાર્ટમેન્ટના ધારાધોરણ મુજબ તમે તમારું કોમર્શિયલનું પાસિંગ કરાવી અને કોમર્શિયલની અંદર જાઓ, જેથી કરીને પાર્કિંગની વ્યવસ્થા કે લોકો જે કસ્ટમર આવે તમારે ત્યાં કે બહારથી જે લોકો આવે છે એમને પણ સુવિધા મળી રહે.
સર સયાજીરાવ ગાયકવાડનો હેરિટેજ રહેણાંક વિસ્તાર ટાઉન પ્લાનિંગ વિભાગના પાપે બની રહ્યો છે ધંધાદારી, વેપારીકરણ, દુકાનો અને ગોડાઉનો, અને એના કારણે નાગરિકો કરી રહ્યા છે હિજરત. આપ જોઈ શકો છો, આ વડોદરા શહેરનો ચાર દરવાજા વિસ્તાર છે. આ સામર બેચરની પોળ કહેવામાં આવે છે. અહીંયા હેરિટેજ વર્ષો પુરાનો ગેટ હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક ટાઉન પ્લાનિંગ વિભાગના ભ્રષ્ટાચારના કારણે વગર પરવાનગીએ આ બિલ્ડિંગો ઊભી થઈને આના કારણે નથી ફાયર વિભાગની ગાડી જઈ શકતી કે નથી એમ્બ્યુલન્સ જઈ શકતી. જે રીતના માહિતી મળી રહી છે એ રીતના બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ગોપાલ દરજીના ભ્રષ્ટાચારના કારણે જ આ બિલ્ડિંગ ઊભી થઈ ગઈ છે અને અહીંયાથી એમ્બ્યુલન્સ કે ફાયર વિભાગનો બંબો પણ જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. ને આવા જ ગેરકાયદેસર બિલ્ડિંગોના પાપે અત્યારે ચાર દરવાજા વિસ્તારના નાગરિકો દુઃખી છે અને હિજરત કરી રહ્યા છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે, શું વડોદરા મહાનગરપાલિકાનું ટાઉન પ્લાનિંગ વિભાગ ભ્રષ્ટાચાર લાંચમાં એટલું બધું ડૂબી ચૂક્યું છે કે આવી ગેરકાયદેસર બિલ્ડિંગો ઊભી થઈ જાય છે પરવાનગી વગરની, પરંતુ ગોપાલ દરજી કોઈ પગલાં નથી ભરી રહ્યો? અને જે માહિતી મળી રહી છે એ રીતના આ બિલ્ડિંગ ના માલિક જોડે ગોપાલ દરજીએ કમિશનર અને ટીડીઓના નામે પણ ભ્રષ્ટાચાર કર્યો હોવાની ચર્ચા છે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.